mini sonalika tractor ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જે mini Sonalika garden track D I બાવીસ ટ્રેક્ટર જોઈ શકો છો, બાવીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. વ્રજભાઈને આ mini sonalika ટ્રેક્ટર વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી ચેનલ ઉપર આ બીજા વિડીયો આવતા હોય વાહનોના તે તમને મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમને વિડીયો ગમે તો છેલ્લે વિડીયોને લાઇક પણ કરી દેજો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. Mini Sonalika four X four four wheel ડ્રાઈવમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. પંચાવન સાઠ સાઠ સિત્તેર ટકા જેવા મોટા ટાયર છે અને પચાસ ટકા પચાસ પંચાવન ટકા જેવા નાના ટાયર જોવા મળશે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર સત્તરનું. જે mini sonalika ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર સત્તરનું મોડલ તમને જોવા મળી જશે. બાવીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર જોવા મળશે. Sonalika garden track D I બાવીસ ટ્રેક્ટર ફોર વ્હીલ ડ્રાઈવમાં ટ્રેક્ટર છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન તો જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં છે. જીજે ઝીરો ફોર પાર્સિંગ જોવા મળશે. ભાવનગર પાર્સિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને અગિયાર હજાર કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mini sonalika ટ્રેક્ટર લેવું હોય તે વ્રજભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિક વ્રજભાઈનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે. તો ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર ભાવનગર જોવા મળી જશે. ભાવનગરમાં વ્રજભાઈ પાસે. વ્રજભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે વ્રજભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમે વ્રજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના માલિક વ્રજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.